ભરૂચ પાલિકાના લીગસી વેસ્ટના કોન્ટ્રાક્ટરને 13,52,000ના દંડ અંકલેશ્વર એસડીએમ દ્વારા ફટકારવામાં આવ્યો છે. અમરતપુરા ગામ ખાતે સુરતના ડીએચ પટેલે આદિવાસીની જમીન ભાડે રાખવા માટે સરકારની મંજૂરી લીધા વગર સાઇટ શરૂ કરી દીધી હતી. 2021થી 22 દરમિયાન જમીનમાં ભરૂચ પાલિકાનો લીગસી વેસ્ટ ડમ્પિંગ કરી સેગ્રીગેટ કરતો હતો.
ભરૂચ પાલિકા દ્વારા વર્ષ 2021થી 2022 દરમિયાન સુરતના ડીએચ પટેલને પાલિકા વિસ્તારમાંથી નીકળતા લીગસી વેસ્ટ નિકાલ માટે ઇજારો આપ્યો હતો, જે ઇજારદાર ડીએચ પટેલ દ્વારા અંકલેશ્વર તાલુકાના અમરતપુરા ગામ ખાતે ખાતા નંબર 117ની સર્વે નંબર 45ની ક્ષેત્રફળ 06829 વાળી જમીન સરકારની મંજૂરી લીધા વગર ભાડે રાખી દીધી હતી અને તેના પર ભાડા કરાર માટે જરૂરી સરકારી મંજૂરી પણ લીધી ન હતી અને ભરૂચ પાલિકાનો કચરો વેસ્ટ નિકાલ અને સેગ્રીગેટ કરવાની શરૂઆત કરી દીધી હતી. આ અંગે જાગૃત નાગરિક દ્વારા ભરૂચ કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરતા આ અંગે અંકલેશ્વર એસડીએમ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી, જેમાં આદિવાસી વ્યક્તિ પાસેથી જમીન ભાડા કરાર મહેસૂલ કાયદાની કલમ 73 એથી નિયંત્રિત જમીન ખરીદવા કે ભાડે રાખવા માટે પ્રથમ સરકારની પૂર્વ પરવાનગી લેવાની રહેવાની હોય છે, જે લેવામાં આવી ન હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. જેને ધ્યાને લઈ લેન્ડ રેવન્યુ કોડની કલમ 73 એની પેટા કલમ 7ની જોગવાઈ મુજબ ખરીદી કરનાર વ્યક્તિ એવા ડીએચ પટેલની વાદગ્રસ્ત જમીનની જંતીરી કિંમતની ત્રણ ગણી રકમ 13,52,142 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. તેમજ લેન્ડ રેવન્યુ કોડની કલમ 73 એના ભંગ બદલ લેન્ડ રેવન્યુ કોડની કલમ 73 એ પેટા કલમ 4 મુજબ તબદીલી ગેરકાયદેસર જાહેર કરી વાદગ્રસ્ત જૈન ખાલસા કરી બોજા રહિત સરકાર સપ્રાપ્ત કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો.